સુરતમાં ઊન પાટિયા વિસ્તારમાં આવેલા અલ ખલીલ ટી પાસે બે યુવક ઉપર રાત્રે થયેલા જીવલેણ હુમલાથી ચકચાર મચવા પામ્યો છે. મળતી માહિતી મુજબ હુમલામાં બાર્ગો ઉર્ફે શકીલ નામક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેનો સાથી અલ્લુ ઉર્ફે સોહેલ ગંભીર રીતે ઘાયલ થયો છે. આ ઘટનાની જાણ થતાં જ ભેસ્તાન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી, જેમાં ગંભીર હાલતમાં અલ્લુ ઉર્ફે સોહિલને સુરતના ઉધના દરવાજા સ્થિત એપલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે, જેની હાલત પણ નાજુક કહેવામાં આવી રહી છે. તો ભેસ્તાન પોલીસ દ્વારા હત્યા અને જીવલેણ હુમલાની ફરિયાદ લઈને ગુનો નોંધી હત્યા કરનાર ઈસમોને પકડી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
જી, તમારું નામ?
મારું નામ સલમાન.
શું ઘટના બની?
ઘટનામાં આવું છે કે મારો નાનો ભાઈ ને એનો મિત્ર અલ ખલીલ ટી ઉપર ચા નાસ્તો કરવા ગયા હતા, ચા પીવા, ને એમની જોડે જે આંબેવાળા હતા એમની જોડે થોડીક મગજમારી હતી, એ પટાવટ થઈ ગઈ હતી, સમાધાન થઈ ગયો હતો એમનો. એ ચા પીને નીકળ્યા તો પાછળથી એમની ઉપર બાઇક ઉપર હુમલો કરવામાં આવ્યો ને એના શિરમાં ફટકો માર્યો તો પડી ગયો, અને પછી એ પછી એમના છોકરાઓ ચાકુથી હુમલો કર્યો.
શું તમારા ભાઈનું નામ?
મારો ભાઈનું નામ સોહેલ ઉર્ફે અલ્લુ.
કેટલા વર્ષ?
એની છવ્વીસ.
શું ધંધો કરે?
એ રિક્ષા ચલાવે, મરઘીનો ટેમ્પો.
કેટલા જણા મારવામાં આવ્યા?
મારવામાં ચાર એક જણા હતા.
કઈ જગ્યાએ ઘટના બની?
આ બીડી વિહાર અલ ખલીલ ટી હોટલ.
કઈ કઈ ગેંગ?
એમાં મારવામાં હતી એક લસ્સી ગેંગ, સલમાન લસ્સી ગેંગ ને દાલ ચાવલ ગેંગ.
શું માંગણી છે તમારી?
અમારી માંગણી બસ આટલી છે કે આ બધા જેટલા આરોપીઓ છે એને પકડીને સખ્તથી સખ્ત કાર્યવાહી થાય ને એમને કડકથી કડક સજા મળે.